મહેસાણા તાલુકાના ધોળાસણ ગામે લાઈવ એકસો આઠ ન્યૂઝ ચેનલના એમડી અને મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલના સમયમાં અભ્યાસ પર ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે દરેક સમાજના લોકો પોતાના બાળકો ભણી ગણીને આગળ વધે તેવી ભાવના રાખતા હોય છે. ત્યારે અભ્યાસ કરતા કેટલાક બાળકોના માતા પિતા મધ્યમવર્ગીય હોવાથી પોતાના બાળકોને પૂરતો અભ્યાસ નથી કરાવી શકતા, ત્યારે કેટલાક વિધા પ્રેમીઓના પ્રોત્સાહનથી બાળકોને વધુ અભ્યાસ કરવા ઉત્તેજના પૂરી પાડતા હોય છે. ત્યારે મહેસાણા જિલ્લાના ધોળાસણ ગામે ગામના પ્રતિષ્ઠ વ્યક્તિ અને મહેસાણા ખાતેથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ લાઈવ એકસો આઠના એડિટર તથા મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર દ્વારા પોતાના ગામમાં તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ અને સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગામલોકો, સાધુ સંતો અને પત્રકારો, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લાના ધોળાસણ ગામે આવેલ ગામની ડેરીના ચોકમાં બુધવારે રાત્રે ગામના તેજસ્વી વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ સાધુ સંતો અને ગામલોકોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું ફૂલહાર તથા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધીણોજ ખાતે આવેલ આશ્રમના મહંતશ્રી દ્વારા જીવનને લગતું પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ તેજસ્વી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આયોજક અર્જુનસિંહ ઠાકોર તથા પરિવારજનો, સાધુ સંતો તેમજ ગ્રામજનો, પત્રકારો, શિક્ષકો તેમજ ગામના બાલવાટિકાથી માંડીને ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે બે હજારનું દાન અર્પણ કરવામાં આવ્યું હતું. અત્રે યોજાયેલ કાર્યક્રમમાં દેવેન્દ્રભાઈ પટેલ ફણીઘર મેઘા ફ્રૂટ, પટેલ ઈશ્વરભાઈ ચોકસી અમદાવાદ, પટેલ દશરથભાઈ અમદાવાદ, પટેલ પુંજીરામ પ્રમુખ સેવા સહકારી, સરોજબેન પટેલ પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત મહેસાણા, અમિતાબેન સથવારા ઇન્ચાર્જ આચાર્ય, પટેલ ગોવિંદભાઈ પ્રમુખ દૂધ ઉત્પાદક મંડળી, પટેલ રમેશભાઈ પૂર્વ સરપંચ, પટેલ રાજેન્દ્ર કુમાર તથા કમલેશકુમાર મહેસાણા જિલ્લા પ્રભારી પત્રકાર એકતા પરિષદ, મનોજ યોગી લાઈવ તેર, કિશોર ગુપ્તા સ્પીડ ચોવીસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં આશીર્વાદ પરમ પૂજ્ય રાજ રાજેશ્વરી યોગીરાજ રૂપનાથજી મહારાજ, બાલારામ ગોસ્વામી મહારાજ મહાદેવ મંદિર, કિરીટભાઈ જોશી મહારાજ રામજી મંદિર, વરદાભાઈ જોશી જૈન દેરાસર વગેરે એ આપ્યા હતા. યોજાયેલા કાર્યક્રમનું સફળ સંચાલન સોની ચિરાગભાઈ તથા લિંબાચિયા ચંદ્રકાંતભાઈએ કર્યું હતું. રિપોર્ટર નિખિલ જોશી.
સન્માન સમારંભ તથા ગામના સર્વે વડીલોનું, અગ્રણીઓનું સન્માન આ કાર્યક્રમે ઉપસ્થિત મંચસ્થ સર્વે મહાનુભાવો તથા ધોળાસણ ગામની ધર્મ.
પત્રકાર પરિષદ જિલ્લાની અંદર પ્રમુખનું દાયિત્વ ધરાવે છે અને એમના બધા જ સાથી મિત્રો અહીં ઉપસ્થિત છે. આપણે જોરદાર તાલીથી એમને વધાવીશું. મિત્રો, આપણી વચ્ચે આપણા ગામને નિહાળવા માટે અર્જુનજી પોતે હાલમાં સમગ્ર જિલ્લાની અંદર પત્રકાર જે પરિષદ ચાલે છે એના પ્રમુખ તરીકે એમની નિયુક્તિ થઈ છે અને એમણે આપણી સામે બધા પત્રકાર મિત્રોને અહીં આગળ બોલાયેલા છે. આપણે જોરદાર તાલીથી અર્જુનજીને અને એમના સમગ્ર ટીમને અભિવાદન કરીશું અને સરોજબેન પોતે અર્જુનજીને પણ કંઈક ભેટ અને શાન શાલ આપી અને સન્માન કરશે, તો આપણે જોરદાર તાલીથી વધાવી લઈશું. Let's go.
હવે અર્જુનજી, તમે ત્યાં જ ઉભા રહેજો. આપણી વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોનો પરિચય કરાવો. જો નામ રહી જાય તો પોતાના સ્થાન પર નામ બોલું, ઉભા થઈશું. શ્રી મનુભાઈ યોગી, અહીંયા જે નામ બોલું એ ઉપસ્થિત રહે એટલે મને ખ્યાલ આવે કોઈ નામ રહી જાય તો માફ કરશું. શ્રી કમલેશભાઈ પટેલ પાટણથી, આ બધા પત્રકાર મિત્રો છે. શ્રી રાજુભાઈ પટેલ પાટણ, શ્રી કિરણસિંહ રાજપૂત. આપણે હાથ અદ્ધર કરી અને ગુલાબની પાંખડીથી એમનું સ્વાગત કરીશું. શ્રી રાજેન્દ્ર કુમાર ડાયાભાઈ પટેલ, પટેલ કમલેશભાઈ માણેકલાલ, કનકસિંહ અજીતસિંહ રાજપૂત, શ્રી જિગ્નેશભાઈ. હું નામ બોલું અને કદાચ રહી જતું હોય તો માફ કરશું, પણ અહીંયા જરા અર્જુનજી દ્વારા સન્માન ગ્રહણ કરશે. જે પત્રકાર મિત્રોનું નામ રહી ગયું હોય તો માફ કરશો, ભૂલચૂક લેવી દેવી, પણ આપ પણ અહીંયા પધારશો. દરેકને વિનંતી છે કે આપ પણ અમારું સન્માન લઈ અને અમને કૃતજ્ઞ કરશો, તો દરેકને વિનંતી છે, આપણે જોરદાર તાલીથી વધારીશું આપણે.
D J, D J, Kartik, Kartik, Rasulpura, Rasulpura.
બાકી જોરદાર તાલીથી વધારીશું. જબરદસ્ત.